કંકુન વર્ણી તમારી ભોમચા અનપડ ભાળ્યો વીરા પંચાળમાં, પણ કર્મે કર્મે એવા વીરાઈ કડુકે એ તમે કાયમ રોકાઈ ગયા વીરા કડુકે.
એ થોરેન થાપના કરે નહીં નાગ, અન ઓલા થોરે એના મનડા ઠરે નાય. પણ મળી જાય મળી જાય મારા વીરને કોઈ ચંદન ના જ જેદી જાડવા. હરે રે ના તો ભરડો જ લેશે ઈ ભોરિંગ.
લંકા ગઢમાં વીરા દીવો બળે, અનબળે વીરા રાજા રાવણના દરબારમાં, પણ આવી આવીને પેલા પ્રવેશ થાજે નાર મનોહરીને. એ તું તો પસીન પરવર જે હાહાકાર.
મારી સુવાળના ચોકની દેવી, એ મારી બાપલ દેથાની દીકરી, મારી બાળી બહુચર તન મનાવો. મારી કલંગી કુકડાની રમનારી દેવી, એ એક દી વાલા લાગ્યા તને શંખલપુરના ઝાડવા, મારી બાળી બહુચરા. મારી ઘોડીનો ઘોડો કીધો ને નારીનો બનાવ્યો ના, એ પણ એવી બેઠી મારી બાળી બહુચર શંખલપુરના ચોકમાં. જેને મારી કાણિયા કુકડાની અસવારી વાળી મારી બાપલ દેથાની દીકરીમાં ભગવતી બાળી બહુચર જ્યારે આવ્યા છે સાહેબ. ધણીનો કોઈ ધણીનો હોય પણ જેનો ધણી મારી બાળી બહુચર બની જાય ને સાહેબ. એક દી આપને ટેકો દેવો રાજપૂત હાથની માલમાં એક કાગળ રહી ગયો છે અને કાગળની માથે નજર કરી અને કાગળની માલપા ઠમ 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 આંખની માલપાથી આહુડા પડે. પણ જેના ઘરે શેર માટીની ખોટ છે સાહેબ, ગામ ધણી છે રાજપૂત, હાથની માલપા કાગળ રહી ગયો છે અને કાગળને જોઈને આંખની માલપાથી કાગળની માથે મીંડ્યા આહુડા પડવા. પણ જેના એકના એક દીકરી નામ જેનું તેજલબા છે સાહેબ, માન મેળીના ઝરૂખાની માથે દીકરી ઊભી ઊભી જોવે છે કે મારો બાપ રોવે છે.
અને નટુભાઈ, દીકરી દીકરી છે સાહેબ. જેના ઘરે દીકરી નો હોય ને એનું આંગણું શમશાન જેવું લાગે સાહેબ. દીકરી છે એ તુલસીનો ઘેરો છે સાહેબ. ઈ પોતાના બાપને રોતો જોઈને દીકરી માન મેળીના ઝરૂખાની ઉપરથી કાટ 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 પગથિયા ઉતરી, કાટ પગથિયા ઉતરી, કાટ પગથિયા ઉતરી. પોતાના બાપને ખબર નથી સાહેબ. પોતાના બાપની પીઠ પાછળ આવીને દીકરી આમ નજર કરી કાગળની માલપા. દીકરી કાગળ લેવા જાય ત્યાં પોતાના બાપે કાગળને મુઠ્ઠીમાં બંધ કરી દીધો છે. આગળ આવીને પોતાના બાપના પગ પકડીને એટલું કીધું, બાપુ કોઈ દી નહીં, અને આજ તમારી આંખમાં આહુડા કેમ છે? પોતાના બાપે દીકરીને રૂડું મનાવવા માટે કીધું, કાંઈ નહીં બેટા. નહીં બાપુ, જે હોય મને કયો. બેટા હું તને શું કહું, તું એક મારી દીકરી છો, મારી અબળા છો, મારી ગાય છો, હું તને શું કહું? પણ સાહેબ, જેને જવતલિયો નહીં, રાખડીનો બાંધનાર નહીં, પોતાના બાપને ખંભે હાથ મૂકીને કીધું, બાપુ ભાઈ નથી એનો તમને અફસોસ છે ને? ભાઈ હોત તો તમે એને દુઃખની વાત ન કરે. કે બેટા ભાઈ હોત તો કરે, પણ તું દીકરી છો. અને સાહેબ દીકરીના શેસ્ત્ર રૂવાડા નટુભાઈ બેઠા થયા હો. બાપુ તમારા દીકરાને બે હાથ હોત તો મારે બે હાથ નથી કે શેને બાપ? તમારા દીકરાને એક માથું હોય તો મારે માથું નથી કે શેને? બાપુ દીકરો તમારું લોહી હોત તો હું તમારું લોહી નથી શેને? લાવો બાપુ એ કાગળ લાવો, શું છે? હા હા. અને કાગળની માલિપા દિલ્હીના બાદશાહનું ફરમાન હતું સાહેબ કે મારો દસ વર્ષનો ખલની વેરો ભરી જાય છે, નહીતર તારા નગરની માથે તોપુના મોરચા મંડાય છે સાહેબ. હાથની માલિપા કાગળ લઈ અને બાપ ઊભો થયો, પણ દીકરી સાહેબ કાગળને પકડવા લેવા માટે બાપના હાથે આમ ઝોંટ મારે છે દીકરી. અને બાપે સાહેબ પોતાનું કેડિયું પહેર્યું તો એના ખિસ્સાની માલિપા કાગળ નાખીને કીધું કે બેટા રવા દે, કાંઈ નથી. નહીં બાપુ, જે કાંઈ હોય મને ન કયો તો તમારે આગળ પાછળ મારી સિવાય તો કોઈ નથી કે ના. બાપુ હું તમને વાલી કેટલી છું? બેટા મારા જીવ કરતા વાલી છું. બાપુ મને નો દિયો કાગળ તો તમને મારા સોગન છે, મારી દુહાઈ છે.
અને બાપે પોતાની દીકરીનું બાવડું પકડીને રજવાડાની ડેલી હતી ત્યાં લઈ જઈ અને મુનિમ હતો એને કીધું, બેટા મુનિમને દે કાગળ વાંચી દે, તું સાંભળ. તેદી અમારા કવિ કહે છે, માં ભગવતી બાળી બહુચર એ ઉગમણી ધરતી ના દાદા કોરા કાગળ આવ્યા, ઈ રે કાગળ દાદે ડેલીએ વણતા સિદ્ધને રોવો છો બાપુ સુસે અમને કયો ને, સિદ્ધને રોવો છો બાપુ સુસે અમને કયો ને, કેમ યા કે આહુની ધાર. એ દળકટ આવ્યું દીકરી વારે કોણ ચડશે, દળકટ આવ્યું દીકરી વારે કોણ ચડશે, એ જીયા કે આહુની ધાર. એ સાહેબ કાગળ બચાવ્યા, માલિપા લખેલું દિલ્હીના બાદશાહે, અને તેજલબા દીકરી હાથની માલિપા કાગળ લઈ અને ઓરડાની માલિપા જઈને પટારાની માલિપાથી પોતાના બાપનું બખ્તર હતું ને સાહેબ, લોખંડનું બખ્તર, માથે બાપનો સાફો, કેડમાં ગાડાચંડી તલવાર ને ઘોડાહાણની માલિપા જઈને ઘોડીની માથે રાંગવાળી, અને સીમાડે દિલ્હીનો બાદશાહ ઊભો તો અહીંયા સીમાડા સુધી ઘોડો લઈને વહી ગયો સાહેબ. જઈ અને દિલ્હીના બાદશાહને કીધું કે તારામાં મરદાઈ હોય થઈ જા માટી. એ મોર તેજલબાન વાહે દિલ્હીની ફોજ સાહેબ. ક્યાં આવે? સુવાળ પરંગણું, તળાવ ભરેલું, તળાવના કાંઠે વરખડીનું ઝાડ ને વરખડીના ઝાડ નીચે મારી બાળી બહુચર બેઠેલી.
તળાવની બાળ પોતાની ઘોડી ચડી ગઈ અને વરખડીના ઝાડે થોડી વાર વિહામો લેવા ઉભા રહ્યા. પાછળ દળકટક આવે છે અને માં ભગવતી બહુચરે પ્રેરણા કરી, માતાજીએ પરચો પૂર્યો. એક કૂતરી તળાવની પાળેથી પાણીમાં પડીને પાછી બહાર નીકળી, ત્યાં કૂતરીમાંથી કૂતરો બની ગયો છે. અને તેજલબા જોઈ ગયા કે આવી ઘટના, આ કોઈ અલૌકિક શક્તિ છે. એટલે પોતાની ઘોડી હતી એને લગામ પકડી ધક્કો મારીને પાણીમાં નાખીને બહાર કાઢી છે. ત્યાં ઘોડીમાંથી નટુભાઈ ઘોડો બની ગયો. અન તેજલબાને એમ થયું કે હવે હું ધુબકો મારું, નારી સૌ ને, ધુબકો માર્યો, નરમાંથી નારીમાંથી નર બનાવ્યો તેજમલ ઠાકોર. અને પછી કીધું કે હવે મરદ માટી થઈ જાય, મોર તેજમલ ઠાકોર ને વાહે દિલ્હીનો બાદ. મારી ઘોડીનો ઘોડો કીધો, નારીનો બનાવ્યો ના. એ પણ એવી બેઠી બેઠી મારી વરખડીના ઝાડ હેઠે એ મારી માળા રૂપે મારી માતાજી બહુચરા. એ ચાલ ચાલ, જય મારી બહુચર. એ મારી થોભણ દાદાની પૂજેલી કાળી નાગણી, મારી મેલડી મેલડી, એ મારી થોભણ દાદાની કાળી નાગણી, મારી મેલડી તને ટકોરાનો. મારી કામરૂ દેશની ભમર વિદ્યા જાણનારી દેવી, એ મારી કુડા કન્યાની કાળી નાગણી, મારી થોભણ દાદાની દેવી, મારી મેલડી દેવી. એ એમાંના હવા હવા મણના તાવા, મેલડી હવા હવા મણના તાવા.
એ એ મન હવા હવા મણ ના તાવા, મન હવા હવા મણ ના તાવા.
જય મારી થોભણ બાબાની મેલડી.
એ મન હવા હવા, એ મન હવા હવા મણના તાવા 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 તાવા, મન હવા હવા મણના તાવા રે, એ મન હવા હવા મણના તાવા. એ મય તાવડે, એ તાવડે ધૂપ એ માંડી, એ મય તાવડે.
ધૂપો માંડી રે, એ માયે તાવડે ધૂપો માંડી માંડી રે, માયે તાવડે ધૂપો માંડી.
એ એ એ દેવાળું મેળો રે માં, દેવાળું મેળો રે માં.
એ ડમર વાજા રે મના, ડમર વાજા રે માં.
એ રણ પર રણાનું રાજ અમરેલી બદુરનું રે.
એ એ હુમા મારી હુમા મારી હુમા રે, એ દિલ્હી થી દોડકટ આયો રે મારી હુમા.
હુમા મારી હુમા, એ મારી હુમા, દિલ્હીનું દર કટ આવ્યું એ મારી હુમા. ઉ ઉ
એ મારી હુમા રે, મારી હુમા રે, મારી હુમા રે માં. એ હુમા મારી હુમા રે, મારી હુમા રે, સડન ઘોડલે આવ્યો રે મારી હુમા.
આ ઘડી કરમવા આવો મારા વીરા રે, ઘડી કરમવા આવો મારા વીરા રે. એ એ
એ મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાગે. આ એ આમાં એ મેલડી વિનાના લાડ કોણ લડાવે મને, મેલડી વિનાના લાડ કોણ લડાવે.
એ દુનિયા અમીર ને હું એક દુબળો હા, દુબળા તણી લાજ રાખો મારી માવડી, દુબળા તણી લાજુ રાખો મારી માવડી. એ એ મારી રાયન જેદી રેવત ને પલાડો પલાડો, અને મારી વડી આદિયા ગરી શક્તિ પલાણે કેસરી જેદી હાવજ ને એ પણ મારી તેવી હો ગામના જ માએ તોરણ બંધાવ્યા. હર રે ઓલા દી ઘડીએ જ ઉગાડ્યો ઈ માયદી.
માડી નોતા ચાંદો ને એક દી નોતા સુરજ, અન નોતા માડી આભમાં નવલખ તારલા. પણ માડી નોતા ઈ ધરતી માથે કોઈ જોહના જોના. એ તું તો જુગ રે પેલાની શક્તિ જોગણી.
એ સુરાનું હોય બાપા જેદી સન્મુખ લડે,
ધૂ ધૂ ધૂ
અન તારી હાડમાં નો હોય કોઈ દી હલકી વાત. એ પણ તારા માથા પડે અન પોતાના ધડ લડે. હર રે ઓલું કાયરનું જ પડવા દે નહીં કા.
સુરવીર તમારો ડાયરો ડાયરો અને અડિયા કહુબાઈ ઘોડા
હા સુરવીર.
એ પણ ઓલ્યા સુરાઈ પીવે ડાયરાને પા એ એને જાજો રે સડી જાય સુરવીર ને રા.
એ જેના માથા પડે ધડ ધીંગાણા ખેલે, ખુલ્લી તલવારે લડે, ચડે ઘોડે રે આવે. એ જેના માથા પડે એ ધડ ધીંગાણા ખેલે, ખુલ્લી તલવારે લડે, ચડે ઘોડે રે આવે. એ જેના માથા પડે એ ધડ ધીંગાણા ખેલે, એ ખુલ્લી તલવારે લડે, એ સડે ઘોડે રે આવે.
બહુચર મહાત કી જય.